નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો તમારી પાસે માળા સોનાની હશે તો જરૂર ચોર આવશે અને જો માળા તુલસીની હશે તો માખણ ચોર જરૂર આવશે. જય શ્રી કૃષ્ણ. સફળતાની પૂંજી પોતાના જીવનમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે અને તેની ઝંખના બધા જ વ્યક્તિઓના જીવનમાં જોવા મળે છે. પરંતુ આ કળિયુગની અંદર દરેક વ્યક્તિની દરેક ઈચ્છાઓ સંપૂર્ણ રીતે તેને પ્રાપ્ત થાય તેવો આ દુનિયાની અંદર ન તો કોઈ પ્રાણી છે, ન તો કોઈ માણસ છે. ભગવાનની પણ અમુક ઈચ્છાઓ અધૂરી રહી ગયેલી છે તેવું આપણે ઘણા બધા ગ્રંથની અંદર અને આપણા શાસ્ત્રોમાં જોવા મળે છે. તો આ દુનિયાની અંદર જો આપણે આપણી અમુક ઈચ્છાઓને પૂર્ણ કરવી હોય તો શું કરવું પડે, ભગવાનની કેવી ભક્તિ કરવી પડે, કેવા ઉપાયો કરવાથી આપણું જીવન સફળ થાય, આ પ્રશ્ન તમારા મનમાં આવી રહ્યો હોય તો તમારે આ વિડીયોને અંત સુધી નિહાળતો રહેવો જોઈએ. આ વિડીયોને અધૂરો મૂકવાથી જ તમને અધૂરું જ્ઞાન પ્રાપ્ત થશે, કારણ કે ભગવદ્ ગીતામાં લખેલું છે કે અધૂરું જ્ઞાન વ્યક્તિ માટે ક્યારેક નુકસાનકારક સાબિત થઈ શકે છે. એટલા માટે હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને અંત સુધી જોજો. તેની પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, શું તમને ખબર છે કે તમારા ઘરની જ અંદર તમારા જીવનનું ભવિષ્ય છુપાયેલું છે? હવે તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે ઘરમાં ભવિષ્ય કેવી રીતે? તો હું તમને આજના વિડીયોમાં એક એવો ઉપાય બતાવીશ જે તમે તમારા ઘરમાં જ કરશો અને આ ઉપાય જે લોકો પોતાના ઘરમાં કરે છે તેનું ઘર સુખ સમૃદ્ધિથી તો ભરાઈ જશે, સાથે સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થશે. આ દુનિયામાં દરેક વ્યક્તિ પોતાના જીવનમાં એક શ્રેષ્ઠ પરિણામ મળે, એક શ્રેષ્ઠ જીવન પ્રાપ્ત થાય અને સાથે સાથે તેના ભગવાનની તેની કૃપા પ્રાપ્ત થાય તેવી ઈચ્છાઓ રાખે છે. જો પૈસા ન હોય તો કંઈ નહીં, પણ મારી પાસે મારા ભગવાન હોવા ખૂબ જરૂરી છે. આ દુનિયામાં એવા લોકો પણ હોઈ શકે છે કે જેની ઈચ્છા આવી પણ હોય. એટલા માટે આ ઉપાયને કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને દરેક ક્ષેત્રમાં સફળતાઓ પ્રાપ્ત થાય છે. આપણે આપણા જીવનમાં જેવા કર્મ કર્યા હોય તેવું પરિણામ આપણને જોવા મળે છે.
એટલા માટે હંમેશા સારા કર્મ કરતા રહીએ અને સારા પરિણામો આપણને જરૂર જોવા મળે છે. આ ઉપાય તમારે કમળના 5 બીજથી કરવાનું છે. 5 પ્રકારના મંત્ર બોલવાના છે. 5 પ્રકારની મનોકામના પૂર્ણ થશે. તમારા જીવનમાંથી 5 પ્રકારના દુઃખ દૂર થશે. તમારા શરીરમાં પંચતત્વોની શક્તિ પ્રદાન થશે. આ ઉપાયને કરવાથી 5 દેવતાઓ પ્રસન્ન થશે. તમારા માટે 5 નંબર એકદમ લકી સાબિત થશે. એટલા માટે જો તમે તમારા જીવનમાં આ 5 વસ્તુઓ મેળવવા માંગો છો તો અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, આ ઉપાય જે પણ લોકો કરે તેને અમુક વાતોનું વિશેષ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તે વિશે આપણે સૌપ્રથમ વાત કરીએ. જે લોકો આ ઉપાય કરે છે તેને પૂરી શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે. ઘરની અંદરથી નકારાત્મક ઉર્જાને દૂર કરવી ખૂબ જરૂરી છે. તેની માટે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ, ઘરની સાફ સફાઈ કરવી જોઈએ અને પછી આ ઉપાય કરવો જોઈએ. જે દિવસે આ ઉપાય કરવામાં આવે છે તે દિવસે તામસિક વસ્તુનું સેવન ન કરવું જોઈએ. આ ઉપાય કરતા સમયે મનમાં ખરાબ વિચારો ન લાવવા જોઈએ. શાંત અને એકલા અને ગુપ્ત રીતે આ ઉપાયને કરવામાં આવે છે. આ ઉપાય કરતા સમયે કોઈને આ ઉપાય વિશે જાણકારી ન આપવી જોઈએ, તો જ તમારો આ ઉપાય સફળતાપૂર્વક તેમનું ફળ આપે છે. મિત્રો, હવે આપણે આ ઉપાય કેવી રીતે કરવાનો છે તે જાણીએ. સૌપ્રથમ તમારે શુક્રવારનો દિવસ પસંદ કરવાનો છે. ગુરુવારના દિવસે તમારે 5 કમળના બીજ જો ઘરમાં ન હોય તો ખરીદીને ઘરમાં રાખવાના છે. એક સોપારી રાખવાની છે અને 1 રૂપિયાનો સિક્કો રાખવાનો છે. મિત્રો, હવે શુક્રવારના દિવસે સવારે વહેલા ઉઠવાનું છે. તમારા ઘરની આસપાસ કોઈ પવિત્ર નદી હોય તો ત્યાં સ્નાન કરવાનું છે. જો ન હોય તો નવાના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને સ્નાન કરવાનું છે. ત્યાર પછી તમારે શ્રી હરિવિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીજીની સ્થાપના કરવાની છે. તમારી પાસે ભગવાન વિષ્ણુની ફોટો હોય કે પછી મૂર્તિ હોય તો તે બાજોઠ ઉપર રાખીને ભગવાન વિષ્ણુને ચંદનથી કે હળદરથી તિલક કરવું જોઈએ. માતા લક્ષ્મીને કંકુથી તિલક કરવાનું છે. ભગવાનને ગાયના ઘીનો દીવો અર્પણ કરવાનો છે. તુલસીની માળામાં 108 વખત ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવા જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ. ત્યાર પછી તમારે આ ઉપાયને કરવાનું છે. હવે મિત્રો, સૌપ્રથમ તમારે લાલ કપડું લેવાનું છે. કપડા ઉપર 1 રૂપિયાનો સિક્કો રાખવાનો છે. તેની ઉપર એક સોપારી રાખવાની છે. હવે એક હાથમાં એક કમળનું બીજ રાખવાનું છે અને તમારે તમારી એક મનોકામના કહેવાની છે.
એક મુશ્કેલી કહેવાની છે અને એક મંત્ર બોલવાનો છે. તે મંત્ર આ પ્રમાણે છે: ઓમ નસી નસી. આ રીતે આ કમળનું બીજ લાલ કપડામાં સોપારી અને 1 રૂપિયાના સિક્કાની નજીક મૂકી દેવાનું છે. ત્યાર પછી તેવી જ રીતે બીજું બીજ લેવાનું છે. એક મનોકામના કહેવાની છે, એટલે કે ઈચ્છા કહેવાની છે. ભગવાન પાસે તમારી એક ઈચ્છા માંગવાની છે અને એક મુશ્કેલી કે જે તમારા જીવનમાં આવી રહી હોય તે કહેવાની છે. તેવી જ રીતે મિત્રો, મંત્રનો જાપ કરવાનો છે, એટલે કે આ મંત્ર બોલવાનું છે. આવી રીતે તમારે 5 વખત કરવાનું છે. પછી તમારે તે લાલ કપડાની પોટલી બનાવી લેવાની છે. આ પોટલી તમારે તમારા માથા ઉપરથી ઉતારી દેવાની છે. આ પોટલીને તમારા ઘરમાં ઉત્તર દિશાના ખૂણામાં લટકાવી દેવાની છે. આ પોટલીને જ્યાં સુધી તમારા ઘરની અંદર સુખ સમૃદ્ધિના દિવસો ન આવે, 5 પ્રકારની ઈચ્છા પૂરી ન થાય, 5 પ્રકારની મુશ્કેલી દૂર ન થાય, ત્યાં સુધી તે પોટલીને ઉત્તર દિશામાં લટકાવીને જ રાખવાની છે. હવે મિત્રો, આ ઉપાય થઈ ગયા પછી બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરવાની છે કે તમે તમારા જીવનમાં જે પણ ભૂલ કરી હોય તેની ક્ષમા માંગવી જોઈએ. ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે દરેક પ્રકારની ઈચ્છા પૂર્ણ થાય, પરિવારમાં ખુશીનો માહોલ રહે. મિત્રો, આ ઉપાય જે પણ દિવસે કરીએ તે દિવસે મેં તમને જે રીતે કહ્યું તે રીતે તમારે બધી જ વસ્તુઓનું ધ્યાન રાખીને ઉપાય કરવો જોઈએ. કોઈ પણ વસ્તુ ભૂલાઈ જશે તો તમારા ઉપાય નષ્ટ થશે. આ ઉપાયને જે પણ લોકો પોતાના જીવનમાં કરે છે તેની 5 પ્રકારની ઈચ્છા પૂર્ણ થાય છે. જે ઈચ્છામાં તમારી 5 ઈચ્છાઓ જરૂર હોવી જોઈએ. જેમ કે કોઈને ધન પ્રાપ્તિની ઈચ્છા હોય, કોઈને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય, કોઈના લગ્ન જીવનમાં અડચણ આવી રહી હોય તો તે દૂર થાય તેવી ઈચ્છા હોય, કોઈનો વ્યાપાર બરાબર ન ચાલી રહ્યો હોય તે ચાલવા લાગે તેવી ઈચ્છા હોય, કોઈને પતિ પત્નીમાં ઝઘડા થઈ રહ્યા હોય તે દૂર થાય તેવી ઈચ્છા હોય, તો આ બધા જ પ્રકારની તમારી ઈચ્છાઓ આ ઉપાયથી પૂર્ણ થાય છે. તો મિત્રો, આ ઉપાય જરૂર પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે કરવો જોઈએ. તો ચાલો ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.